આ કળિયુગ ની માલપા જોકે આપ બધા તો દેવીઓને માનવા વાળા પણ આ કળિયુગ ની માલપા અત્યારનો દાખલો આ કળિયુગ ની માલપા મેલડી છે ને સાહેબ એ આપણા હિન્દુ માટે હુકમ નું પાનુ કહેવાય છે

કોઈ એની પાસે મારી મારી દુનિયામાં મારો બાપ દુબડો ને હું પણ મારા તારું મંડાળ માંડ્યું આજ મારી જગા રાજાની મેલડી મેનડી દુબળી થઈ બેલડી ને ટકોરા હોય મારે

મેલડી મારી કોઈ ની ભૂલી શકરી તું કોરક મારી મેલડી તું અમારો કાયદો

મેં હમણાં કીધું કે આ કળયુગ ની માલપા જો મેલું હોય ને માલપા તમે એટલા વાળો દાણા ના જોહ ગમે એટલા જોવો સાહેબ સાહેબ હવ હવ ની નાત ની માલપા હતા હોય પણ આજ જેનો માંડવો નાખ્યો છે મારી જગા રાજા ની નો

ઈ જગારા રાજાની મેલડી આપણે જગમલ વાહનની કરીએ તો એને હજારો વરા વીતી ગયા હિરિયા લાસુની વાત કરીએ તો હજારો વરા વીતી ગયા પણ સાહેબેજી એક મહિનો પૂરો રતી ગયો મેલડી કેવી છે એ જોવી હોય ને બાપ તો મારા મનસુખ સૌંદર્યા મેલડી મોટા રૂપિયા વાળા ઘરે નો મળે પણ ગરીબ હોય ને સાહેબ સાજલ સાપરું હોય જે સુવાસે સુવાસે મારી મેલડી ભજન કરતો હોય ને સાહેબ એને ક્યારેક કાઠલો પકડી જોજો મેલડી કેવડી હોય પણ જગા રાજાની મેલડી તો એવડી છે કે મારા મનસુખિયા દુનિયા ની માલપા ક્યારેક કોઈ કાળા માથા નો માનવી મારો તોલ કરે ને તો એને ખબર પડે કે હું મેલડી કેવડી છું હજી સાહેબ મહિનો નથી થયો આ મનસુખભાઈ જામનગર ની માલપા નીકળ્યા પોતાના ઘરે જામનગર થી રાજકોટ ની માલપા થી નીકળ્યા આજનું જે કાલાવાડ રહ્યું સાહેબ કાલાવાડ ભોગે નો ભોગે અને મનસુખભાઈ ના મોબાઈલ ની માલપા પોતાના ધર્મ પદ કવિતા નો ફોન આવ્યો મનસુખભાઈ ઉપાડ્યો સાહેબ કારણ કે પોતાનું અડધું અંગ છે એટલો શબ્દ નીકળ્યો ક્યાં પહોંચ્યા છે જામનગર થી નીકળી ગયો છું કાલાવાડ પહોંચ્યો છું કામ હોય બોલો કે કામ એટલું જ છે કે મારે તમારી મેલડી ને હવે જોવી છે તમારી મેલડી કેવડી છે

મનસુખભાઈ મન ની એવો ઘાટ કે ડુંગર દુનિયાની માલપા ડુંગર ખેડાય ખેતર ખેડાય મારી સગા રાજાની ની મેલડી નો રાફડો લોટ ખેડાય રવાજે રવા દે મારી મેલડી ને રવા દે બીજું કઈ માગ મારી મેલડી ને શોભી રવા દે કે નહીં મારી મેલડી ને શોભી છે તમારી મેલડી કેવી છે સાહેબ પોતાની ધરમપદની પોતાના ધણી ને એમ કે તમારી મેલડી કેવડી છે અને તેથી મનસુખભાઈ એટલું કીધું મારી મેલડી ને જોયું હોય ને તો ઘરે એના દર્શન કરી લે મારી મેલડી ત્યાં બેઠી છે કે નહીં એમ નથી જોયું તો તમે કાલાવાડ પહોંચ્યા છો ને કે હા ઘરે આવો પછી તમારી યારે હું વાત કરું અને સાહેબ ક્યાંય પણ ગાડીનો નો અહિયાંથી માર્યો ક્યાંય પણ મનસુખભાઈ પાણી પીવાનો ઉભા શું કામ ક્યાંય દુનિયાની માલપા કોઈ કદાચ મોટો તવંગ લે એમ કે મનસુખ ક્યાં તારી મેલડી જોવી છે તો મારી મેલડી દેખાડી દઉં મારી મેલડી કેવડી છે પણ આ તો ઘરની ધરમ પત્ની એટલું કીધું હોય એને હું શું કઈ હતું ન્યાથી ગાડીને છોડી સાહેબ સીધા આ આવી અને પોતાના આંગણે પગરખા કાઢીને ઘરની માલપા થઈને ઉભા રહી અને પોતાની ધર્મપત્નીને હાથ પાવડું પકડીને એટલું કીધું મારી મેલડી ને તારે ક્યાં કેવી છે અને તેથી કવિતા બે ને મનસુખભાઈ એટલું કીધું સ્વામીનાથ મેં દુનિયામાં સાંભળ્યું છે કે મેલડી ભરો ભરોહે જીવે ને મેલડી કોઈ દી કમો તે મરવા નો દેશે આ સાહેબ ખાતરી કરી લેજો જો તમે મેલડીના ના ભુવા હોય ને તમારા ઘરે મેલડી પૂજાતી હોય અરે કોઈ પણ માણા આવીને એમ કે ભુવાજી મારે આ દુઃખ છે અને તમે સાહેબ એક દોરાને ને ગાંઠ મારી બાંધી દ્યો ને જો દુઃખ પી જતી હોય હવે સાહેબ એમાં મેલડી ને માનવા વાળા ઘરે કદાચ ખાતર પડે ખાતર કેતા ચોરી થાય એ તો તો દુનિયામાં તમારી મેલડી ને કોક કંડિયામાં નાખી લઈ ગયા હોય અને તેથી કવિતા બેન એટલું બધું સ્વામિનાથ ખોટા ની માલ બાદ મેલડી ને રાત છું પણ મારે મેલડીને આજ જોવી છે હું તમને વાત કરું કે કરી વાત અડતાલીસ હજાર રૂપિયાની ઘરમાંથી માંથી ચોરી થઈ ગઈ છે હજી એક મહિનો નહીં થયો હોય સાહેબ અડતાલીસ હજાર રૂપિયા તેથી મનસુખભાઈ એવું કીધું ક્યાં ક્યાંક અવળા છે મેં છે રૂપિયા મારા ઘરમાંથી માંથી નો જાય હું નીકળું ને ઘરની બહાર પગ મેકું પેલા મારી મેલડીને ને ભલામણ કરીને જાઉં છું જોઈ આખું ઘર લીધું અડતાલીસ હજાર રૂપિયા નું બંડલ હતું આટલા રૂપિયા ક્યાં જાય પણ સ્વામીનાથ રાજને દીજો તમે મેલડીના બની ગયા રાજને દીધી જગા રાજા ની મેલડી કરતા હોય ને તો તમારી મેલડી હાસી હોય ને તો મન મારા રૂપિયા લાવી દે તો હું માનું તમારી જગા રાજાની મેલડી હાસી

તો મનસુખ માળા હતી ને માળા લઈ અને સાહેબ અને સાહેબ એક ફોડધારી નું વેણ લીધું સાહેબ નું વેણ લઈ તેથી કવિતા ને મનસુખભાઈ એટલું કીધું રૂપિયા ત્યાં તેજુરી ની માલિપા પાકીટ પર્સ હતું ને એની માલિપા હતા અડતાલીસ હજાર રૂપિયા તેથી બે આંખું બંધ કરીને એટલું ભનસુખભાઈ બોલ્યા કે મારી હું ધૂબડો અરે મારો બાપ ધૂબડો હોય છે પણ જો મારી જગા રાજા ની મેલડી તું ધૂબડી ન હોય ને તો આજ તેજુરી નું બારણું ખોલે અને આ બાઈ દેખાડી દે તું મેલડી કેવડી શોભા

嗯。